Friends, welcome to Meaning in Gujarati channel. Endure. Endure શબ્દનો અર્થ સહન કરવું, વેઠવું કે ટકવું થાય છે. Endure શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He endured 5 years of loneliness. એટલે કે તેણે 5 વર્ષ સુધી એકલતા સહન કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. I had to endure a long wait before I got promotion. અર્થાત પ્રમોશન મળતા પહેલા મારે લાંબી રાહ જોવી પડી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has achieved a success that will endure. અર્થાત તેણે એવી સફળતા હાંસલ કરી છે કે જે ટકી રહેશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.